વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી જતા એક ડઝન બાળકો અને બે શિક્ષકો સહિત ચૌદ જણાના કરુણ મોત થતા હાહાકાર મચી ગયો હતો બોટ દુર્ઘટનામાં માર્યા ગયેલા બાળકો અને શિક્ષકો વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના હતા તમામ બાળકો સ્કૂલની પિકનિકમાં હરણી તળાવે ગયા હતા જ્યાં બોટિંગ વખતે ઘોજારી દુર્ઘટના સર્જાઈ હતી

કોન્ટ્રાક્ટરો પેટા કોન્ટ્રાક્ટરો સહિત અઢાર લોકો સામે ગુનો દાખલ કરી ધરપકડનો દોર શરૂ કર્યો છે તેમની સાથે શિક્ષકો પણ ગયા હતા બપોરના સમયે બાળકો બોટમાં બેસીને તળાવની અને નીકળ્યા હતા જેમાંથી એક બોટમાં કેપેસિટી કરતા વધારે બાળકોને બેસાડવામાં આવ્યા હતા શિક્ષકોએ બોટ સંચાલકનો વિરોધ પણ કર્યો હતો અને અંદર બેસવાનો ઇનકાર પણ કર્યો હતો પણ બોટ ચાલક માન્યો ન હતો અને જોખમી રીતે ચાર શિક્ષકો આગળ જઈને બોટ ડૂબી ગઈ હતી જેમાં બધાએ બાળકો અને શિક્ષકો તળાવના ઊંડા પાણીમાં ડૂબવા લાગ્યા હતા બોટ ઊંધી વળી જતા એની નીચે ફસાયેલા બાળકોને બચવાનો મોકો મળ્યો ન હતો

જેને અરેન્જ આખું જે ત્યાં જ્યાં ગયા હતા ફન ટાઈમ એરીના એ લોકોની બેદરકારીને લીધે આજે થયું છે એ લોકોએ જે જે ત્યાં વ્યવસ્થા નથી બોટિંગમાં વધારે છોકરાઓને બેસાડ્યા જ્યારે મારા સ્ટાફે એમને કીધું કે આ ફૂલ થઈ ગઈ છે બોટ હવે નથી બેસું આ મારા માનસી મેમ કરીને એક સ્ટાફ હતો એમને એવું કીધું આ બોટ ફૂલ થઈ ગઈ છે ના બેસાડશો તો પણ એ લોકોએ કીધું ના અમારું મારું રોજનું છે બેસાડો લાઈફ જેકેટ થોડાને છેલ્લા નહોતા મળ્યા ત્યાં પણ મેડમ બોલ્યા હતા કે લાઈફ જેકેટ આપો આ લોકોએ બોટમાં બેસાડીને બોટ ચાલુ કરીને મોકલી આપી એટલે આ દુઃખદ ઘટના થઈ છે જેમાં અમે પેરેન્ટ્સ સાથે છેલ્લા સુધી છે આમાં પેરેન્ટ્સને બી રિક્વેસ્ટ છે કે અમારી સાથે આ લોકોની તરફ આ લોકોની ખિલાફ એ કરીએ બીકોઝ આમાં આપણે સાથે મળીને આગળ વધવું પડશે સાથે મળીને આ લોકોની બીજી આવી કોઈ ઘટના ના ઘટે કોઈ પણ સ્કૂલમાં કે આવી ના થાય એના માટે અમે પેરેન્ટ્સનો બી સપોર્ટ જોઈએ છીએ અમે એવું ઈચ્છીએ છીએ કે આ કાર્યવાહી થાય ને પોલીસ અને પ્રશાસન સાથે બી અમારી વાત થઈ છે ને અત્યારે તમે જોશો કે એ લોકોને જે જે લોકો આ ઓર્ગેનાઇઝર છે એ લોકોને ઓલરેડી પોલીસે પકડી લીધા છે એટલે અમે ખાલી સપોર્ટ બધાનો જોઈએ છે મીડિયાનો પેરેન્ટ્સનો એવરી વન આ ઘટના એક બની ગઈ છે ને અમે બહુ જ દુઃખી છે અમારા લાઈફમાં આટલે ફોર્ટી યર્સ થી સ્કૂલ ચાલે છે અમારી અમારે ત્યાં એવી કોઈ દિવસ ઘટના નથી બની પણ આ બની ગઈ છે ને એમાં સ્કૂલ લઈ ગઈ હતી અને ત્યાં આવું થઈ ગયું ફોર્ટી ફાઈવ યર્સથી મારા મધર સ્કૂલ ચડાવે છેલ્લા વીસ વર્ષથી હું ચાલું છું તો કોઈ દિવસ આવું બન્યું નથી બટ આ બની ગઈ છે ને એ બીજાને બીજા એને લીધે કે ભાઈ એ લોકોએ ફોર્સફુલી અમારા છોકરાને બેસાડ્યા ત્યાં જે જે મને એ છે ને હું મન મનથી કરમથી એ લોકો સાથે છું વચનથી પેરેન્ટ્સ સાથે રહું છું અને છેલ્લા સુધી રહીશું અમે અમે કોઈ બી પેરેન્ટ્સથી અને તમે માનશો નહીં જેવું અમને ખબર પડી હું સાડા પોણા પાંચ વાગે ત્યાં પહોંચી ગયો હતો ਮੈਂ ਮਾਰੀ ਜਾਂਤੇ ਬੋਡੀ ਜਿਹੜਾ ਸ਼ੋਕਰਾਤਾ ਇਹ ਮਾਰੀ ਜਾਂਤੇ ਮਨੇ ਆਵਿਨ ਕਿਉਂਕਿ ਰੇਲਿੰਗ ਹਤੀ ਤੋ ਮੈਂ ਜਾਤੇ ਹੱਥ ਮ ਉਚਕੀ ਨੇ ਉੱਪਰ ਐਮਬੂਲੈਂਸ ਮ ਆਪੀਛੇ ਮੈਂ ਜਾਤੇ ਆਪੀਛੇ ਹੂੰ ਇਕਲੋ ਤਪੋਦੀਵਾਰਾ ਮੰਦਰ ਸ ਫਾਦਰ ਨਹੀਂ ਆਵੀ ਸਕਿਆ ਇਹਦੇ ਸੇ ਇਟਲੇ ਉਹ ਜਾਤੇ ਪਹੁੰਚੀ ਗਿਆ ਤੋ ਤਿਆ ਅਨੇ ਮੈਂ ਪੋਤੇ ਤਿਆਥੀ ਗਾੜੀ ਦੇ ਅੰਦਰ થી ਆਪੀਛੇ સાથે સાથે હું સાડા અગિયાર વાગ્યા સુધી ત્યાં રહ્યો છું એ લોકોને છેલ્લા મારી ડીઓ સાથે કમિશનર સાથે કલેક્ટર બધા સાથે વાત થઈ છે કે અમે સાથે છે ને આમાં મને મને કોઈપણ રીતે આનું નિકાળ જોઈશે કે કે આવું કેમ થયું કેમ આ લોકોએ મારા બાળકોએ મારા શિક્ષકોએ કીધું તો પણ કેમ આ લોકોએ મારી અમારી ના સમજી પિકનિક અંત પર હતી પતી ગયેલી ઓલરેડી ફિનિશ થઈ ગયેલી એ લોકોએ એ કેમ ના સમજો એ અમારું રહેશે અને પ્લીઝ તમને બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ આ લોકોની આ લોકોને પ્લીઝ તમે એ કરો હા જી મંજૂરી બધાને મંજૂરી પત્ર અને બધું બધું છે અને એમાં અમે એટી ટુમાં દસથી કે અગિયાર ટીચરો હતા એવું નથી કે ટીચરો ન હતા એના બધું જ અમારા તરફથી કોઈ પણ એવું મિસ એવું નથી થયું કે કોઈ કે ઓછા ટીચર હોય કે એવું હોય બધાને પરફેક્ટ ટીચર્સ હતા અને બધું જ હતું કર્યા હતા આ છેલ્લો લોટ હતો બધાએ બોટિંગ કર્યા હતા આ છેલ્લો લોટ હતો આ લોકો બહુ ઉતાવળમાં હતા આ પતાવવા માટે જે આ લોકો જે બોટર જે રાઈડ કરતા હતા એ બહુ જ ઉતાવળ મને પછી ખબર પડી બહુ ઉતાવળમાં હતા એટલે લોકોએ તરત જ બેસાડી દીધું બીજું એક છે કે બધા જેટલા બી બોટર હતા જેઓ કરતા હતા અને એ એ લોકોના જેટલા મેનેજર હતા ફંડ બધા જતા રહ્યા છેલ્લા સુધી એક પણ જન સ્ટાર્ટિંગથી એન્ડ સુધી ઇવન જે બસ હતી એ બી એ લોકોની હતી અમાર લોકોની બસ બસવાળા બી અમે અમારા છોકરાઓ પેરેન્ટ્સને બોલી બોલીને બોલાવી બોલાવીને પાછા લીધા છે પાછા અહીંયા લાયા છે તો એ બસવાળા બી ભાગી ગયા

આટલા બધા છોકરાઓને અંદર ભર્યા એને લીધે આ થયું છે શિક્ષકોને જયારે ના કીધું કે ભાઈ આ લોટ ની અંદર લઈ જઈશું શિક્ષકો તમને કોઈ જાણ કરેલી કે ભાઈ આ બોટ તમને આખી વાત થઈ કે બોટ આ લોકો

સામાન્ય રીતે તમે કોઈ પણ આ પ્રકારની ટોલ કરાવતા હોય છો તો એની એની મંજૂરી લેવાની નથી આ ફિલ્ડ ટ્રીપ કહેવાય હા વિદ ધ સિટી આ છ થી સાત કિલોમીટર ની અંદર એની કોઈ મંજૂરી લેવાની નથી હોતી આટલી મોટી સંખ્યામાં તમારા વિદ્યાર્થીઓ જયારે કોઈ પ્રવાસમાં જવાના હતા તો કોઈ જે મેનેજમેન્ટ હોય એની સામે કોઈ તમે કાર્યવાહી પહેલા કરેલી ખરી કે ભાઈ અમારું આટલા વિદ્યાર્થીઓ આવવાના છે હા એના મેનેજર આવીને અમને મળી ગયા વાત એ શાંતિલાલ શાંતિલાલ કરીને ઓલરેડી એ લોકોએ પકડી એ લોકોએ એ કરી લીધું છે બસ એવી રીતે જ વાત કે બધી અરેન્જમેન્ટ અમારી રહેશે અમારી બસ આવશે અમારો બ્રેકફાસ્ટ રહેશે અમારું લંચ રહેશે અમારું સાંજનો નાસ્તો રહેશે ને છોકરાને અહીંયા સુ લાવવાની અમારી જવાબદારી બહુ જ દુઃખ છે સ્કૂલને અમને અમને આવી ઘટના બહુ એટલે બહુ જ દુઃખ છે એટલે કે આની આની હું બોલી જ નથી શકતો ને મારા ફાધર મધર આટલા વર્ષોથી સ્કૂલ ચલાવે છે ધેર બે ધેર વેરી વેરી શોખ મારી મોમને તો કાલે થોડું એ બી આવી ગયું બટ હું હું પેરેન્ટ્સ સાથે છું અમે પેરેન્ટ્સ સાથે છે પેરેન્ટ્સને બી એક રિક્વેસ્ટ છે કે આમાં તમારી સાથે અમે છેલ્લા સુધી રહીશું જો તમે કંઈ પણ આગળ કરવા માંગતા અમે છે કે ભાઈ આ આ જે બેદરકારી જે કરી છે એ આ લોકોએ કરી છે ને એ એના આપણે કોઈ પણ રીતે અમે સાથે છીએ તમારી સાથે અમે છોકરા ખોયા છે એ ખાલી એ લોકોના છોકરા નથી અમારા બી છોકરા છે અત્યારે કોર્પોરેશનના અધિકારી તરફથી ફરિયાદ નોંધાવવામાં આવી છે પોલીસ મથકે તમારા દ્વારા કોઈ કાર્યવાહી થશે કરી તમે ફરિયાદ નોંધાવો ઓફકોર્સ અમારે ઓલરેડી વાત થઈ ગઈ છે અમારા લોયર સાથે બી વાત થઈ ગઈ છે ને બધું કાર્યવાહી ચાલુ અત્યારે પોલીસે એ લોકોની કાર્યવાહી કરી રહ્યા છે ઓલરેડી એ લોકોને પકડી લીધા છે એટલે અમને એવું કીધું કે અમે તમને બોલાવી અને તમારું લઈ લઈશું સીધી રીતે છેતરપિંડી ફરિયાદી તમે બનશો કારણ કે શિક્ષકોએ એવું કીધું છે કેમ નહીં કેમ નહીં કેમ નહીં અમે ઓલરેડી યસ 110% અમે પેરેન્ટ સાથે છે અને અનસુધી રહીશું એમાં કોઈ ડાઉટ નથી ઋષિભાઈ તમે ફરિયાદી એટલા માટે કારણ કે તમારી સાથે છેતરપિંડી થઈ તમને ખોટું બોલવામાં આવ્યું જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ તમે આપ્યો તો બાળકોને લઈ જવાના સાચવવાના પરત લાવવાના તે વ્યક્તિએ તમારી સાથે સંસ્થા સાથે બાળકોના પરિવાર સાથે એને લઈને તમે અલગથી કોઈ કાર્યવાહી કરશો ઓફકોર્સ કરીશું કેમ નહીં કરીએ બચ્ચાવાણી એ છે અત્યારે જે પિલ્લો આજે એ છે અમે પેરેન્ટ્સને અત્યારે બહુ એ કરવા માંગીએ છીએ કે અમારા પેરેન્ટ્સ અમે પ્લીઝ સમજો કે આ વસ્તુ અમે તમે તમારી સાથે આપણે સાથે મળીને આ લડાઈ લડીશું દર્શક મિત્રો ઘટના બને છે પોલીસ ફરિયાદ થાય છે આરોપી પકડાય છે અને થોડા દિવસોમાં બધા ભૂલી જાય છે વડોદરામાં બનેલી બોટ દુર્ઘટનામાં એક ડઝન માસૂમ બાળકોના મોત થયા છે એમના મોતની ઘટના ભૂલાવી શકાય એમ નથી અને અમારું તો માનવું છે કે એમના મોતના જવાબદાર આરોપીઓને સજા ન થાય ત્યાં સુધી એને ભૂલવા પણ ન દેવું જોઈએ ખેર ગઈકાલે બનેલી ઘટનામાં પોલીસે અઢાર જવાબદારો સામે ગુનો દાખલ કર્યો છે ગઈકાલે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે અને બાકીનાની શોધખોળ જારી છે